નમસ્કાર દોસ્તો, welcome back to my YouTube channel. હું છું ડૉક્ટર વિજયન ગોવિંદ ગુપ્તા, નવી દિલ્હીમાં એક એન્ડ્રોલોજિસ્ટ કે પુરુષ રોગ સર્જન, અને આજે જે ટોપિક વિશે વાત કરીશું એ છે લિંગને લાંબુ કેવી રીતે કરવું. મારી પાસે રોજ ઘણી ક્વેરી આવે છે કે મારું લિંગ પતલું છે, મારું લિંગ નાનું છે, મારું લિંગ પતલું છે, તો અમે એના માટે શું કરીએ? તો હું તમને કહી દઉં કે લિંગને જાડું કરવા માટે અને મોટું કરવા માટે આજની તારીખમાં બે ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે જે બહુ અસરકારક છે. એક છે સર્જિકલ અને બીજી છે નોન સર્જિકલ. નોન સર્જિકલથી આપણે લિંગને જાડું પણ કરી શકીએ છીએ, મોટું પણ કરી શકીએ છીએ, પણ નોર્મલી એમાં વધારે ફાયદો નથી થતો, લગભગ સાઇઝના દસથી પંદર ટકા. મતલબ કે જો બેઠેલી અવસ્થામાં એ સાઇઝ ચાર ઇંચ હોય તો આપણે એને નોન સર્જિકલ પ્રક્રિયાથી લગભગ સાડા ચાર ઇંચ એટલે અડધો ઇંચ લાંબુ કરી શકીએ, અને જો એ લિંગની જાડાઈ સપોઝ બે કે અઢી ઇંચ હોય તો આપણે એને લગભગ સવા પોઈન્ટ ટુ એટલે કે ઓલમોસ્ટ ત્રણ ઇંચ સુધી એને જાડું આપણે કરી શકીએ છીએ. અને બીજી છે સર્જિકલ. સર્જિકલ પ્રક્રિયામાં આપણે લિંગને આપણે લાંબુ પણ કરી શકીએ છીએ અને જાડું પણ કરી શકીએ છીએ. લંબાઈમાં જો યુઝ્યુઅલી એ ચાર ઇંચ હોય તો એમાં એકથી દોઢ ઇંચ એડ કરીએ તો ચાર ઇંચથી મોટું કરીને આપણે લાંબુ છ ઇંચ કરી શકીએ, અને જે જાડાઈ છે, જાડાઈને આપણે લગભગ પચાસથી લઈને સાઠ ટકા સુધી એને આપણે જાડું કરી શકીએ છીએ. તો પહેલાં આપણે વાત કરીશું નોન સર્જિકલ થેરાપીની. તો ઘણા દર્દીઓ હોય છે જે ડરે છે કે સર્જરી નથી કરાવવી, યા પછી એમ કહે કે પહેલાં આપણે નોન સર્જિકલ થેરાપી ટ્રાય કરીએ અને પછી સર્જરી કરીએ, યા એમની લિંગની સાઇઝ બરાબર હોય છે પણ એમને થોડું જ ઇમ્પ્રુવમેન્ટ જોઈએ છે. તો આ દર્દીઓ માટે નોન સર્જિકલ થેરાપી ઘણી સારી છે. તો નોન સર્જિકલ થેરાપીમાં સૌથી પહેલાં તો ટાઈમ લાગે છે, છ થી સાત મહિના. એમાં આપણે શું કરીએ કે તમારા જે નોર્મલ ટિશ્યુઝ હોય, જે આપણા પેનિસની અંદર બ્લડ સપ્લાય હોય, એનું સ્ટ્રક્ચર હોય, તો એને આપણે ખેંચીને, એને સ્ટ્રેચ કરીને એને લાંબા કરીએ છીએ. તો નોન સર્જિકલ થેરાપીને પી શોટ કહીએ છીએ, પી શોટ કે પીઆરપી થેરાપી. આ થેરાપીમાં શું થાય છે કે ચાર વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલું છે ઇન્જેક્શન, તમારા હોર્મોન્સને ઇન્ડ્યુસ કરવામાં આવે છે જેથી શરીરમાં હોર્મોન્સ વધે. બીજું છે પી શોટ. પી શોટ એટલે કે પીઆરપી, એટલે કે તમારા શરીરમાંથી તમારું લોહી લઈને એને ફિલ્ટર કરીને એમાંથી બનાવવામાં આવેલો ગ્રોથ હોર્મોન અથવા એમાંથી બનેલું તાકાતવાળું સફેદ લોહી અમે એને પેનિસમાં ઇન્જેક્ટ કરીએ છીએ, જેથી પેનિસમાં ગ્રોથ થાય છે. ત્રીજું છે ટ્રેક્શન. ટ્રેક્શન એટલે કે આ ડિવાઇસ, આ ડિવાઇસને બાંધવું પડે છે જેથી પેનિસમાં એક જાતનું ખેંચાણ ખેંચાણ આવે છે, જેથી એ દવા પેનિસની અંદર હોય ત્યારે પેનિસને ગ્રોથ ગ્રોથ કરવાનો મોકો મળે છે. અને ચોથો છે મસાજ, રેગ્યુલર મસાજ, જેથી આપણા પેનિસની અંદર જે બ્લડ સપ્લાય છે, એનું જે સ્ટ્રક્ચર છે એને થોડું લૂઝનિંગ બરાબર મળે. યુઝ્યુઅલી આ ચારેયના કોમ્બિનેશનથી મેં જોયું છે કે મારા પેશન્ટ્સમાં fifteen to twenty percent of size increase મળે છે, બંને બેઠેમાં પણ અને ઇરેક્શનમાં પણ. પેનિસમાં એક લંબાઈ દેખાય છે, પેનિસ ફૂલેલો લાગે છે અને તમારા પેનિસની સાઇઝ પણ સારી દેખાય છે. એની અંદરની જે નસો છે એ વધારે પ્રોમિનન્ટ બની જાય છે. પણ એની અંદર પાંચથી છ મહિનાનો ટાઈમ લાગે છે, એટલે બિફોર સ્ટાર્ટિંગ the therapy એ બહુ જરૂરી છે કે તમારી ફિઝિકલ ફિટનેસ સારા લેવલ પર હોય, વજન બરાબર હોય, મસલ્સ હોય, થોડી થોડી એક્સરસાઇઝ કરીને તમારી બોડીને તમે થોડી ફિટ રાખો ત્યારે જ આ દવા પી શોટ થેરાપી કામ કરે છે.
બીજી છે સર્જિકલ થેરાપી. સર્જિકલ થેરાપી મતલબ સર્જરી કરીને પેનિસને થોડો લાંબો કરવું યા પછી પેનિસની જાડાઈને થોડી મોટી કરવી. તો આજથી પહેલાં ઘણી બધી સર્જરીની ટ્રીટમેન્ટ્સ હતી કે જેમાં ઘણા બધા રિસ્ક હતા, ઘણી બધી સાઇડ ઇફેક્ટ્સ હતી અને ફાયદા બહુ જ ઓછા હતા. જેમાં તમે ઘણા બધા વીડિયો જોયા હશે જેમાં શરીરમાંથી ફેટ કાઢીને, ફેટને એટલે કે શરીરમાંથી માંસને ખેંચીને પેનિસની અંદર નાખવામાં આવે છે. એમાં શું થાય છે કે ઇમિડિયેટલી સર્જરી પછી અમુક દિવસ તો સારું લાગે છે, પણ શરીર પોતાની મેળે એ ફેટને પાછી ખેંચી લે છે. એને કારણે એ જે લંબાઈ છે કે જાડાઈ છે એ વધારે દિવસ સુધી નથી ટકતી. હવે બે એડવાન્સીસ છે જે યુએસમાં છે, જે યુરોપમાં છે, જ્યાંથી હું ટ્રેનિંગ લઈને આવ્યો છું, જેમાં અમે પેનિસની લેન્થ અને એની જાડાઈ પણ આપણે વધારી શકીએ છીએ. લેન્થ ઇન્ક્રીમેન્ટ માટે આપણે પેનિસમાં એક સર્જરી કરીએ છીએ. પેનિસના બેઝ પર એક ઇન્સિશન લગાડીને ત્યાં જગ્યા બનાવીએ છીએ, જે પેનિસ બેસિકલી જેટલું પેનિસ બહાર છે એટલું જ શરીરની અંદર પણ હોય છે. ઘણા દર્દીઓમાં એવું બને છે કે બહાર તો પેનિસ છે પણ શરીરની અંદરવાળો જે ભાગ છે એ પેનિસને અંદર ખેંચેલો રાખે છે. તો આપણે જો એ ફાઇબર્સને રિલીઝ કરીએ તો એમ કરવાથી પેનિસની અંદર પોતાની મેળે જ બેથી ત્રણ ઇંચ લેન્થ ઇન્ક્રીમેન્ટ આપણને મળી જાય છે. આ લેન્થ સારી એવી હોય છે અને લેન્થની ઇન્ક્રીમેન્ટ પછી શું કહેવાય છે, એવું નથી કે લેન્થ ઇન્ક્રીમેન્ટ કરવાથી તમને ઇરેક્શનમાં, જે ઓલ્ડ સર્જરીઝ હતી એમાં ઇન્ક્રીમેન્ટ કરવાથી ઇરેક્શનમાં પ્રોબ્લેમ આવતો હતો, પણ આ સર્જરીમાં ન તો ઇરેક્શનમાં કે ન સ્ટેબિલિટીમાં, ન કે એની મુવમેન્ટ્સમાં કે હાર્ડનેસમાં કે સ્ટ્રોક્સમાં કંઈ ફરક આવે છે. તો આ સારી ક્વિક સર્જરી છે. નોર્મલી સર્જરીઝ પેનલેસ હોય છે, બ્લડલેસ હોય છે, એમાં સ્ટીચ પણ નથી લગાડવા પડતા અને સર્જરીનું જે ડ્યુરેશન છે એ લગભગ હાફ એન આવર કે પાંત્રીસ મિનિટનું હોય છે અને દર્દીને ઇમિડિયેટલી એની લેન્થ ઇન્ક્રીઝનું બેનિફિટ મળી જાય છે. બીજી સર્જરી જે આવી છે એ છે પેનુમા ઇમ્પ્લાન્ટ. તમે પેનુમા ઇમ્પ્લાન્ટ સર્ચ કરી શકો છો. પેનુમા ઇમ્પ્લાન્ટનું જે મોડિફિકેશન છે ઇન્ડિયામાં એને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે છે. તો આની અંદર એવું છે કે અમે પેનિસની અંદર જગ્યા બનાવીને એની અંદર અમે ઇમ્પ્લાન્ટ અથવા સિલિકોનની જેલ કે પછી અમે પોલિમર લગાડીએ છીએ અને એનાથી પેનિસની જાડાઈમાં આપણને સારું એવું ઇન્ક્રીમેન્ટ મળે છે. તો નોર્મલી અમે ચાહીએ તો દર્દીમાં બેથી ત્રણ ઇંચ લેન્થ ઇન્ક્રીઝ અને દોઢથી બે ઇંચની જાડાઈ વધારીને અમે આપી શકીએ છીએ અને નોર્મલી આ પૂરતું હોય છે તમારા પાર્ટનરને સંતુષ્ટ કરવા માટે અને તમારા પોતાની સંતુષ્ટિ માટે પણ. તો જો તમને લાગતું હોય કે તમારું પેનિસ નાનું છે અથવા એની જાડાઈ થોડી ઓછી છે અને તમે જો પેનિસ એનલાર્જમેન્ટ કે પેનિસ ઇન્ક્રીઝ તરફનો કોઈ વીડિયો શોધતા હો કે એનું સોલ્યુશન શોધી રહ્યા હો તો એનું સોલ્યુશન અવેલેબલ છે. સર્જિકલ અને નોન સર્જિકલ થેરપી મારી પાસે મારા સેન્ટર પર અવેલેબલ છે. તમે ઈચ્છો તો મને આવીને મળો, આપણે એનું સોલ્યુશન કાઢી શકીશું. અને આ બધી જ ટ્રીટમેન્ટ સાયન્ટિફિક છે, મેડિકલી અપ્રૂવડ છે. આ ટ્રીટમેન્ટને તમે વર્લ્ડમાં ગમે ત્યાં લઈ જશો તો એ અપ્રૂવડ છે. એવું નથી કે અમે કોઈ નોન સાયન્ટિફિક ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ અને રિઝલ્ટ સારા છે. જો કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર પૂછજો અને આ વિડીયોને તમે લાઇક કરજો, તમારા દોસ્તોમાં એને શેર કરજો અને મારા ફેસબુકના પેજ પર કે મારા વોટ્સએપ પર મને મારી સાથે સલાહ લઈ શકો છો. Thank you for listening. નમસ્કાર. Thank you.